ગૃહમંત્રી અમિત શાહ આજે વડોદરામાં મેગા રોડ શો કરશે. ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ રોડ શોમાં જોડાશે. ત્રણસો સિત્તેર કલમ અને બે હજાર છત્રીસના ઓલિમ્પિક થીમ પર રોડ શો થશે. રોડ શો માટે ભાજપે તડામાર તૈયારીઓ શરૂ કરી છે. સુરક્ષા માટે મોટી સંખ્યામાં પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. અલગ અલગ સમાજના ત્રીસથી વધુ ફ્લોટ રોડ શોમાં જોડાશે. તો રોડ શોમાં અનેક પ્રકારના કરતબો પણ જોવા મળશે.
ગુજરાતના પનોતા પુત્ર, સમગ્ર દેશના રાષ્ટ્રીય ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ વડોદરા ખાતે વડોદરાના લોકસભાના સાંસદના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશીના ચૂંટણીના પ્રચાર અર્થે આવી રહ્યા છે. આજે આ રોડ શોમાં ત્રીસ હજારથી પચાસ હજાર લોકો જોડાય એ પ્રકારનું આયોજન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના શુભેચ્છકોના મારફતે કર્યું છે. આપના માધ્યમથી પણ વડોદરા શહેરના સૌ નગરજનોના રોડ શોમાં પધારવા માટે અમિતભાઈ શાહ સાહેબના સન્માન અને સ્વાગત માટે હું વિનંતી કરું છું. રોડ શો રણમુક્તેશ્વર મહાદેવ મંદિરેથી બરાબર છ ને પિસ્તાલીસ મિનિટે એટલે કે પોણા સાત કલાકે શરૂ થશે અને આ રોડ શો સાડા આઠ કલાકે માર્કેટ ચાર રસ્તા ખાતે પૂર્ણ થવાનો છે. રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી નાની શાક માર્કેટ, ત્યાંથી ગેંડીગેટ દરવાજા, ત્યાંથી માંડવી, માંડવીથી ન્યાય મંદિર, ન્યાય મંદિરના આગળના સુરસાગર તરફના ભાગ પરથી શહીદ ભગતસિંહ ચોક, શહીદ ભગતસિંહ ચોકથી માર્કેટ, આ રીતે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ પોઈન્ટ એક કિલોમીટરના રોડ શોમાં ત્રીસથી પણ વધારે સ્ટેજ ઉપર વડોદરાની સંસ્કૃતિને શોભે તે પ્રકારના અલગ અલગ પરફોર્મન્સીસ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. વડોદરાના ગરબા, જેના કારણે સમગ્ર ગુજરાતના ગરબા પણ જાણીતા છે, આ ગરબાની સાથે સાથે કેરાલા સમાજ દ્વારા, તમિલ સમાજ દ્વારા, શીખ સમાજ દ્વારા, વૈષ્ણવ સમાજ દ્વારા, સોની સમાજ દ્વારા અને અન્ય સમાજો દ્વારા એમનું સ્વાગત સન્માન થશે. વડોદરા એ અલગ જ પ્રકારની ક્રિકેટ અને અન્ય રમતો સાથે જોડાયેલી ભૂમિ છે, ત્યારે અહીંયા બોક્સ ક્રિકેટનું પણ આયોજન કરવામાં આવ્યું છે, યોગા અને કરાટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે, લેઝિમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, લોન ટેનિસ અને અખાડો જેને વડોદરામાં સૌથી વધારે ખ્યાતિ મળેલ છે એવા મલખમના અલગ અલગ પ્રકારના દાવ પણ અહીંયા અમિત શાહ સાહેબના રોડ શો નિમિત્તે કરવામાં આવ્યા છે. ત્યારે વડોદરાના સૌ નગરજનોને આજના કાર્યક્રમમાં પધારવા માટે હાર્દિક આમંત્રણ છે.
દેશના ગૃહમંત્રી અમિત શાહ આજે વડોદરામાં રોડ શો કરવાના છે, ત્યારે રોડ શોને લઈને વડોદરા ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો પ્રતાપનગર વિસ્તારમાં આવેલા રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી રોડ શોની શરૂઆત થશે.
પોણા સાત વાગ્યાની આસપાસ સાંજે અમિત શાહ રોડ શોની શરૂઆત કરશે, જે રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી ગેંડી ગેટ, ત્યાર પછી માંડવી, માંડવીથી સુરસાગર તળાવ, સુરસાગર તળાવથી ભગતસિંહ ચોક અને ખંડેરાવ માર્કેટ જે છે ત્યાં રોડ શો જે સંપન્ન થશે. ત્રણ પોઈન્ટ એક કિલોમીટરનો આખો રોડ શો છે અને રોડ શોમાં અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ સમાજ દ્વારા અમિત શાહનું સ્વાગત કરવામાં આવનાર છે. મહત્વની બાબત છે કે વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં આ રોડ શો કરવામાં આવી રહ્યું છે. જે રીતના જોઈ શકો છો કે ભગતસિંહ ચોકને ભારતીય જનતા પાર્ટીના જે ઝંડાઓ છે તેનાથી શણગારવામાં આવ્યા છે. આખી જે રોડ શોની થીમ છે તે ત્રણસો સિત્તેરની કલમ અને બે હજાર છત્રીસના ઓલિમ્પિકની થીમ પર કેસરીયા રોડ શો કરવામાં આવનાર છે. આખા રૂટ પર કેસરી ધ્વજાઓ, કેસરી ઝંડીઓ છે તે લગાડવામાં આવી છે. કેસરી તોરણ જે છે તે બાંધવામાં આવ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે રોડ શોના પગલે એસઆરપીની ટુકડી સહિત આઠસો પોલીસથી પણ વધારે જવાનો બંદોબસ્તમાં તૈનાત રાખવામાં આવનાર છે. વીસથી વધુ ફ્લોટ રોડ શોમાં જોડાશે અને ત્રણ પોઈન્ટ એક કિલોમીટરનો આખો જે રોડ શો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ સમાજ દ્વારા રોડ શોનું સ્વાગત કરવામાં આવશે. તમિલ, કેરળ, સોની, વૈષ્ણવ સહિત અલગ અલગ સમાજો દ્વારા અમિત શાહનું સ્વાગત કરવામાં આવશે અને અંદાજિત ત્રીસ હજારથી પણ વધારે જે કાર્યકર્તાઓ છે ભારતીય જનતા પાર્ટીના તેઓ રોડ શોમાં ઉપસ્થિત રહેશે તેવું વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ જણાવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકસભા ચૂંટણીનો જે માહોલ વડોદરામાં જામી નથી રહ્યો તે અમિત શાહના રોડ શો બાદ જામશે અને ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં તેઓ રોડ શો કરવા માટે જ્યારે આવી રહ્યા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ઉમેદવારમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.